નમસ્કાર મિત્રો, ધોરણ 10 ગણિત પ્રકરણ 9 ત્રિકોણમિતિના ઉપયોગોના ભાગ 3માં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આપણે આ જે પ્રકરણ છે 9 ત્રિકોણમિતિના ઉપયોગો, એના ભાગ 3માં જે સ્વાધ્યાય 9.1 છે એનો દાખલા નંબર 3 અને 4 શીખીશું. દાખલો 3. એક ઠેકેદારે બાળકોને રમવા માટે બગીચામાં બે લપસણી લગાવવાની છે. મિત્રો, ઠેકેદાર એટલે કોન્ટ્રાક્ટર. આપણે જેને પૈસા આપીને કામ કરાવીએ એને ઠેકેદાર કહેવાય, કોન્ટ્રાક્ટર કહેવાય અંગ્રેજીમાં. એટલે આ ઠેકેદારે બાળકોને રમવા માટે જે બગીચો છે એમાં બે લપસણીઓ લગાવવાની છે. આ માટે તે એટલે ઠેકેદાર 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે, જે નાના બાળકો છે 5 વર્ષથી ઓછી ઉંમરના, એના માટે જમીનથી જે લપસણીનો ઉપરનો છેડો જે છે મિત્રો, એક જમીન પર હોય લપસણી લપસવા માટેનો અને બીજો એક ઉપર રહે છે, દાદરા હોય છે, આપણે ઉપર ચડતા હોઈએ છીએ, જે ઉપરનો છેડો છે જમીનથી 1.5 મીટર ઉપર રહે છે અને એનો નીચેનો લપસણીનો છેડો જે છે એ જમીન સાથે 30 અંશનો ખૂણો બનાવે છે. તેવી એક લપસણી બનાવવાની છે. અને બીજી જે મોટા બાળકો છે તેનાથી વધારે ઉંમરના બાળકો, એટલે કે અહીં 5 વર્ષથી નાના બાળકો માટે આ લપસણી અને હવે 5 વર્ષથી વધારે ઉંમરના જે બાળકો છે એના માટે 3 મીટરની ઊંચાઈએથી, જે આ 1.5 મીટર હતી એની જગ્યાએ સીધી 3 મીટરની ઊંચાઈએથી સીધો ઢાળ હોય તથા જે લપસણીનો બીજો છેડો છે એ જમીન સાથે 60 અંશનો ખૂણો બનાવતી હોય તેવી લપસણીઓ પસંદ કરે છે. તો બંને લપસણીઓની <coughs> લંબાઈ શોધો. હવે આપણે આખી રકમ વાંચીએ તો આપણને થોડી ઓછી પણ સમજણ પડે, તો આપણે હવે આ રકમને ધીરે ધીરે એનું એનાલિસિસ કરીએ અને આકૃતિ બનાવીએ તો વધુ ખબર પડશે. ચાલો, સૌથી પહેલાં લપસણી લગાવવાની છે એટલે આપણે ભોંયતળિયું જોઈશે, એટલે હું ભોંયતળિયું પસંદ કરી લઉં છું. હવે બે લપસણીઓ લગાવવાની છે તો પહેલાં હું એક લપસણી લઈશ. 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે જમીનથી ઉપરનો છેડો 1.5 મીટર રહે છે ઉપર, એટલે અહીંથી આમ જમીનથી ઉપર, માની લો કે જમીન છે, અહીંથી હું 1.5 મીટર ઉપર જઉં છું. માની લો કે અહીં આગળ આ સીડી છે અથવા કોઈ ટેકો છે, 1.5 મીટરનો છે, એટલે આને નામ આ શિરોલંબ જ હોય મિત્રો, અને નામ આપી દઈએ એ અને બી. અને આ જે ઊંચાઈ છે મિત્રો આપણને કેટલી આપી છે, 1.5 મીટર. અને જમીન સાથે 30 અંશનો ખૂણો બનાવે. આ જમીન જે છે એક છેડો અહીં ઉપર આવશે લપસણીનો અને બીજો છેડો આમ નીચે આવશે આ રીતે. અને આ જે છેડો છે અહીં એ લપસણીનો આ એક છેડો ઉપર અને આ બીજો છેડો જમીન સાથે 30 અંશનો ખૂણો બનાવશે. આ લપસણી છે અને હું સી કહી દઉં, એસી લપસણી છે મિત્રો. અને આ જમીન સાથે જે છે એ 30 અંશનો ખૂણો બનાવે છે, 30 ડિગ્રી.
તો મારે અહીંયા આ લપસણીની લંબાઈ શોધવાની છે. આ એક સિચ્યુએશન છે અથવા તો એક લપસણી છે જે 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે છે અને આ છે શિરોલંબ છે મિત્રો, દાદરો એટલે અથવા તો આ ટેકો, એટલે અહીંયા આગળ હું કાટખૂણાનું નિશાન મૂકી દઉં છું. એટલે અહીંયા કાટકોણ TRIKON એબીસી બનશે. એબી જે છે એની ઊંચાઈ 1.5 મીટર છે. અહીંયા એસી લપસણી છે જે જમીન સાથે 30 અંશનો ખૂણો બનાવે છે અને મારે એસીની લંબાઈ શોધવાની છે જે મને મીટરમાં મળશે. હવે બીજી લપસણીની વાત કરીએ તો એમાં જે 5 વર્ષથી વધારે ઉંમરના બાળકો છે એના માટે 3 મીટરની ઊંચાઈ હતી, એટલે આ ઊંચાઈ કેટલી લઈ લેવાની છે? 3 મીટર. અને નામ આપી દઉં હું, આ 3 મીટર ઊંચાઈ છે મિત્રો, પી અને ક્યુ. આ 3 મીટર ઊંચાઈએથી આપણે આમ લપસણીને ફિટ કરવાની છે, જેથી જે લપસણીનો એક છેડો અહીં ફિટ થશે, બીજો અહીં ફિટ થશે. જે જમીન સાથે આ નીચેનો છેડો છે કેટલા અંશનો ખૂણો બનાવે છે? 60 અંશનો. એટલે અહીંયા આગળ જે TRIKON બનશે, અહીંયા આગળ ખૂણો આ લપસણી છે મિત્રો, પી અને આ પી, આ ક્યુ, અથવા આને હું આર નામ આપી દઉં. આ 60 અંશનો ખૂણો બનાવે છે જમીન સાથે અને આ શિરોલંબ જ હોય એટલે અહીં કાટકોણ TRIKON બની જશે. આ બંને કેસમાં મારે લપસણીની ઊંચાઈ શોધવાની છે. હવે ત્રિકોણમિતીય ગુણોત્તરની મદદ લેવી પડે. ત્રિકોણની અંદર 3 ખૂણાઓ અને 3 બાજુઓ છે, એમાંથી કોઈ પણ બે અંગો આપ્યા હોય તો આપણે બાકીના અંગો શોધવા માટે યોગ્ય ત્રિકોણમિતીય ગુણોત્તરનો ઉપયોગ કરી શકીએ. અહીંયા આગળ તમારે યાદ રાખવાનું છે કે જે ખૂણો આપ્યો છે ત્યાંથી જ તમારે અવલોકન કરવાનું છે, એટલે મારે આંખ અહીં જ મૂકીને જોવાનું છે, આંખ અહીં જ મૂકીને જોવાનું છે, જે ખૂણો આપ્યો છે એને ઉપયોગમાં લેવા માટે. હવે અહીંથી હું જોઉં તો મને સામેની બાજુ આપેલી છે, અહીંથી સામેની બાજુ આપેલી છે અને શોધવાનું શું છે? અહીંયા આગળ કર્ણ શોધવાનું છે. અને મેં તમને પહેલાં પણ કહ્યું છે, સાઇન શાક, આમાં કર્ણ આવે છે, કોસ પાક, આમાં પણ કર્ણ આવે છે, ટેન સાપ, આમાં કર્ણ આવતો નથી, એટલે આ સૂત્રને તમારે ઉપયોગમાં લેવાનું જ નથી. હવે અહીંયા આગળથી જોઉં તો મને સામેની બાજુ આપી છે, એટલે મારે આ સામેની બાજુ આવતું હોય એવું સૂત્ર લેવું પડે, એટલે સાઇન ત્રિકોણમિતીય ગુણોત્તર જે છે મારે ઉપયોગમાં લેવો પડશે, એનો આપણે ઉપયોગ કરીશું. ચલો હું આ TRIKON માટેની વાત કરું. સાઇન ત્રિકોણમિતીય ગુણોત્તર લઈશું, શાક સામેની બાજુ છેદમાં કર્ણ, એટલે અહીં ખૂણો સી છે એટલે સાઇન સી. અહીંથી સામેની બાજુ હું જોઉં તો મને એ બી દેખાશે અને કર્ણ, તો આ કાટખૂણો છે એની સામેની બાજુને હું કર્ણ કહીશ, એટલે એસી. સી આ ખૂણાનું મૂલ્ય કેટલું આપ્યું છે આપણને? 30 ડિગ્રી, એટલે સીની જગ્યાએ હું 30 અથવા 30 ડિગ્રી મૂકીશ, 30 ડિગ્રી. એબીની કિંમત આપી છે મને 1.5 મીટર અને એસી જે છે એ શોધવાના છે. હવે મારે કોની કિંમત જોઈશે? સાઇન 30 ડિગ્રીની. તો એના માટે ત્રિકોણમિતીય ગુણોત્તરોનું જે આપણે કોષ્ટક બનાવ્યું હતું આગલા વિડીયોમાં, એની મદદ લઈશું અને આની અંદર હું સાઇન 30 ડિગ્રીની કિંમત શોધીશ. સાઇન અને 30 ડિગ્રી. જો આ સાઇન 30 કેટલા છે? 1/2 અથવા હાફ પણ કહી શકાય. એની જગ્યાએ હું 1/2 મૂકીશ અહીં. ચાલો આપણે હાફ મૂકી દઈએ અથવા 1/2 મૂકીએ, બરાબર 1.5 એસી. એસીની કિંમત શોધવી છે મારે. એસી એટલે કે આ લપસણીની લંબાઈ. એસીને હું આ બાજુ લઈ જઈશ, અહીં છેદમાં છે તો અહીં અંશમાં જશે, આ બે છેદમાં જશે છે તો આ બાજુ અંશમાં જશે. એટલે એસી એકા એસી બરાબર 2 ગુણ્યા 1.5 એટલે 3 થઈ જશે, 1.5 દુ 3 થાય, એટલે એસી બરાબર 3 મીટર થશે મિત્રો. આમ આ જે સ્થિતિ છે 5 વર્ષથી નાના બાળકો માટેની લપસણી જે છે એની લંબાઈ જે છે મિત્રો એ 3 મીટર આવશે. ચાલો અહીંયા આગળ વિચાર કરીએ, અહીંયા પણ એ જ સૂત્ર એપ્લાય થશે. સાઇન એટલે સાઇન આર લઈ લઈશું, સામેની બાજુ પીક્યુ, આ પી અને ક્યુ, કર્ણ શોધવાનો છે પીઆર, 60 ડિગ્રી મોકલીશું અહીંયા આગળ 60, sine 60 degree is equal to સામેની બાજુ 3 અને પીઆર એટલે કે લપસણીની લંબાઈ શોધવાની છે. ફરી મારે કોની કિંમત જોઈશે? સાઇન 60 ડિગ્રીની. કોની મદદ લઈશું? ત્રિકોણમિતીય કોષ્ટક, આ મૂલ્યોનું કોષ્ટક જે છે વિશિષ્ટ માપના ખૂણા માટે ત્રિકોણમિતીય ગુણોત્તરના મૂલ્યોનું આ કોષ્ટક છે. સાઇન 60ની કિંમત શોધીશું. સાઇન અને 60, સાઇન 60 અંડર રૂટ 3/2 છે, અહીં મૂકી દઈશું આપણે એની જગ્યાએ અહીં મૂકી દઈશું under root 3/2 is equal to 3 PR. ખૂબ શાંતિથી સાદું રૂપ આલવાનું, સહેલું જ છે, આવડી જ જશે તમને. હવે આ પીઆર અહીં છેદમાં છે અને મારે પીઆર એટલે કે આ લપસણીની લંબાઈ શોધવાની છે, તો અહીં છેદમાં છે તો હું આ બાજુ અંશમાં લાવી દઈશ, એટલે અહીંથી આમ જશે, આ બે આની જોડે ગુણાકારમાં જશે એટલે 3 ગુણ્યા 2 થશે, અને આ વર્ગમૂળમાં 3 છે એને હું આ બાજુ લાવી દઈશ તો છેદમાં આવશે, એટલે કે આવું થશે. જુઓ પીઆર બરાબર આ નીચે આવી ગયા, વર્ગમૂળમાં 3 નીચે આવ્યા અને આ આમ જતા રહ્યા એટલે 3 દુ 6. હવે 3 ગુણ્યા 2 છેદમાં અહીં વર્ગમૂળમાં 3 છે અથવા રૂટ 3 છે, છેદ ઉડશે મિત્રો, આ રૂટ 3 અને આ ત્રણમાંથી એક રૂટ 3 ઉડી જાય તો શું રહેશે? રૂટ 3 રહેશે. તો હવે પીઆર બરાબર 2 વર્ગમૂળમાં 3 મીટર, એટલે આ લપસણીની લંબાઈ આવી મિત્રો. અહીંયા 3 મીટર આવી લપસણીની લંબાઈ અને અહીં 2 વર્ગમૂળમાં 3 મીટર આવી. દાખલા નંબર 4, ટાવરના પાયાથી 30 મીટર દૂર આવેલા જમીન પરના એક બિંદુથી ટાવરની ટોચના ઉચ્છેદ કોણનું માપ 30 અંશ છે, તો ટાવરની ઊંચાઈ શોધો. ખૂબ શાંતિથી આપણે પહેલાં આકૃતિ દોરીશું, ડાયાગ્રામ બનાવીશું એટલે દાખલો ખૂબ સરળ લાગશે. આ પ્રકારના દાખલા ખૂબ સહેલા છે, તમે 2-3 વાર પ્રેક્ટિસ કરશો તો મિત્રો આવડી જ જશે તમને. ટાવર માટે જમીન જોઈશે, જગ્યા પસંદ કરવી પડશે. હવે ટાવરને ઊભો કરી દઈશું. ટાવર જે છે શિરોલંબ જ હોય એટલે કે 90 અંશના ખૂણે હોય.
હવે આ ટાવરને નામ આપી દઈએ એ બી. આ એ બી ટાવર છે અને હું આને ટાવર કહું છું. ટાવરની ઊંચાઈ શોધવાની છે, એટલે ટાવરની ઊંચાઈ મને ખબર નથી, એટલે મેં અહીં ટાવર લખ્યું છે. જો એની કિંમત આપી હોત તો આપણે અહીં એની કિંમત લખત, ઊંચાઈ લખત. હવે ટાવરના પાયાથી, આ ટાવરનો પાયો થશે, અહીંથી હું આમ 30 મીટર દૂર જઈશ. 30 મીટર દૂર છે, અહીં 30 મીટર દૂર, એટલે હું 30 મીટર દૂર જઈશ આમ, અને એક અહીંથી 30 મીટર દૂર જઈને એક જમીન પરનું બિંદુ પસંદ કરીશ આમ. એ બિંદુને હું સી કહી દઉં છું. આ 30 મીટર દૂર જઈશ આમ અને એ બિંદુને હું સી કહી દઉં છું. આ બિંદુને અને ટાવરની ટોચને હું જોડી દઈશ આ રીતે. તો આ જે ટાવર અહીંથી જોવાનો છે મારે, આ બિંદુ સી એથી, આ નિરીક્ષણ બિંદુ થશે. અહીંથી જોતા આ જે ખૂણો બને છે ઉચ્છેદ કોણ, એ 30 ડિગ્રી છે, 30 અંશ છે. તો આ ટાવરની ઊંચાઈ જે છે મિત્રો મારે શોધવાની છે. અહીં સામેની બાજુ અહીંથી આપણે જોઈએ તો આ સામેની બાજુ શોધવાની છે, પાસેની બાજુ આપેલી છે, કર્ણ આપેલો નથી. તો કયું સૂત્ર લાગુ પડશે? કયો ત્રિકોણમિતીય ગુણોત્તર આપણે એપ્લાય કરીશું જ્યારે કર્ણ ના આપ્યો હોય ત્યારે? સા પ, સાપ એટલે ટેન, એટલે ટેન ત્રિકોણમિતીય ગુણોત્તરની મદદ લઈશું. ટેન બરાબર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. ટેન સી, આ ખૂણાને સી કહીશું આપણે. એ બી એટલે સામેની બાજુ શોધવાની છે ટાવરની ઊંચાઈ, અને બીસી આપણને 30 આપેલા છે. કિંમતો મૂકી દઈએ. ટેન 30 બરાબર એ બી છેદમાં 30. હવે મારે ટેન 30 અંશની કિંમત જોઈશે. ત્રિકોણમિતીય આ જે ટેબલ છે મૂલ્યોનું, આપણે એની મદદ લઈશું. ત્રિકોણમિતીય ગુણોત્તરના મૂલ્યોનું કોષ્ટક જે છે એમાં હું ટેન 30 ડિગ્રીની કિંમત શોધીશ. ટેન અને આ 30 અંશ, ટેન 30, 1/√3. અહીં 1/√3 છે. 1/√3 is equal to A B અને નીચે 30. મારે એ બીની કિંમત શોધવાની છે, એટલે આ 30 જે છે મિત્રો આ બાજુ અહીં ઉપર જશે, અંશમાં જશે, એટલે 30 છેદમાં વર્ગમૂળમાં 3 થશે. હું હવે 30 અને વર્ગમૂળમાં 3નો મારે છેદ ઉડાડવો છે, તો હું 30ની જગ્યાએ 10 તરી 30 લખી શકું છું. અને હવે આ 3 જે છે એમાંથી આ વર્ગમૂળમાં એક એક વર્ગમૂળમાં 3 ઉડી જશે અને એક વર્ગમૂળમાં 3 વધશે, એટલે એ બી બરાબર 10 વર્ગમૂળમાં 3 મીટર આવશે. એટલે એ બી બરાબર 10 વર્ગમૂળમાં 3 મીટર. એટલે આ જે ટાવર જે છે મિત્રો એની ઊંચાઈ એ બી આપણે એને કહ્યો છે 10 વર્ગમૂળમાં 3 મીટર છે.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઈક કરજો. જો તમારે આવા વધુને વધુ વિડીયો જોઈતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, બીજી એક ખાસ વાત તમને કહું, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં એક લિંક આપેલી છે. આ લિંક ખોલીને તમે ધોરણ 1થી 10ની લગભગ બધા જ વિષયોની શૈક્ષણિક રમતો એટલે કે એજ્યુકેશનલ ગેમ પ્રાપ્ત કરી શકો છો.